lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે જ તારીખ 18/5/2025ના રોજે rahu ketuએ રાશિ બદલી અને rahu ketu રાશિ બદલે એટલે જીવનમાં ઘણા બધા લોકોના વિચાર બદલાય અને વિચાર એ rahu છે. rahu વિચારોનો ગ્રહ છે અને rahu એ સ્વપ્નની દુનિયા પણ કહેવાય. તો આજના વિડીયોમાં આપણે જાણીએ કે ભાઈ 18/5 રાહુનું ગોચર થયું, rahu મીનમાંથી કુંભમાં આવ્યા, તો દરેક રાશિને અલગ અલગ ગોચરનું ફળ મળશે. પણ આ સમયમાં સ્વપ્નની દુનિયા આપણને શું કહી ગઈ એને પણ જો આપણે જાણીએ તો આપણે બહુ સારા પરિણામો મેળવી શકીએ અને આગળથી જાણકારી મેળવી શકીએ કે કદાચ મારી સાથે આવું થશે. તો મિત્રો, આજનો વીડિયો છે ને આપણે એ રીતના જોવાનો છે કે ભાઈ આ 18 મહિનાના ગોચરમાં આપણે વારંવાર કયું સ્વપ્ન આવે છે અને એનાથી મને શું મળી શકે છે, એક બહુ મહત્ત્વની વાત છે આ. અને ઘણી વખત એવું બને છે કે સાલું આપણે સ્વપ્નમાં વારંવાર જોઈએ પણ આપણે એની પર ધ્યાન ના આપીએ અને પછી અચાનક એવી ઘટનાઓ ઘટી જાય. તો આ જે છે ને એક કુદરતી સંકેત છે અને આ એક વિજ્ઞાન પણ છે કે તમે જે વિચારો છો એને તમે તમારા સ્વપ્નમાં જોઈ શકો છો. તો ઘણી વખત આપણે ખોટા વિચાર, સારા વિચાર એવા કરીએ અને એનું પરિણામ ચાલુ આપણી સાથે જીવનમાં એવી રીતે જોડાઈ જાય કે આપણને ખબર પણ નહીં પડે. તો આજના વિડીયોમાં છે ને આપણે એવા એક સ્વપ્ન જોઈએ અને એની અસર જોઈએ કે એની અસર આપણા જીવન પર શું આવે. પહેલું સ્વપ્ન, જો તમને રાત્રે સ્વપ્નમાં કે દિવસની ઊંઘમાં પણ તમને આવું કોઈ સ્વપ્ન આવે છે કે ભાઈ તમે એક પહાડ છે, ઊંચાઈ પર છે, એ પહાડ પર તમે સીડી મૂકીને ચડી રહ્યા છો, તમારા હાથમાં નિસરણી છે લાકડાની, એને ગોઠવો છો અને પહાડની ઊંચાઈ પર તમે ચડી રહ્યા છો, આવું સ્વપ્ન જો તમને આવે તો તમારે માનવાનું કે મારી પ્રગતિ થવાની છે.
મારું કેરિયર આગળ જવાનું જ, મારા જીવનમાં પ્રગતિ આવશે. તો આ સ્વપ્નનું આવું પરિણામ ચોક્કસ તમને મળશે. આ 18 મહિનામાં આવા સ્વપ્ન આવે ને તો ખાસ એની પર ધ્યાન આપજો. બીજું સ્વપ્ન જોઈએ કે ભાઈ હું હવામાં ઉડી રહ્યો છું, મને પાંખ આવી ગઈ, એમને ઉડી રહ્યો છું, હવાઈ યાત્રા કરી રહ્યો છું, પ્લેનમાં બેસીને હું ઉડી રહ્યો છું, તો આનું પરિણામ શું આવશે? નજીકના સમયમાં તમે પ્લેનમાં બેસીને કોઈ સ્થળે ફરવા જશો. હવે ત્રીજું સ્વપ્ન એવું જોઈએ કે ભાઈ આપણે કોઈ જગ્યા પર ગયા, વચ્ચે પાણી આવ્યું ને પાણી એટલું બધું ઊંડું ને એવું છે કે એને તરીને જ આપણે આગળ જઈ શકીએ, અને એ પાણીમાં તરતા તરતા આપણે સંઘર્ષ કરવો પડ્યો અને સંઘર્ષ કરતાં કરતાં એ પાણી આપણે તરી ગયા, એ નદી કે નાળું કે જે હતું તે, અને પછી પેલે પાર ગયા. તો આ સ્વપ્નનો સંકેત છે કે જીવનમાં આગળનો સમય તમારા માટે સંઘર્ષવાળો રહેશે. ચોથું સ્વપ્ન, સ્વપ્નમાં આપણે આગ લાગેલી જોઈ, તો આ એક આપણા માટે ચિંતાનો વિષય સાબિત થઈ શકે છે. આપણે કોઈ પણ જગ્યા પર આગ લાગેલી જોઈએ છે સ્વપ્નમાં, તો આગળનો સમય આપણા માટે ચિંતાજનક સાબિત થશે. ઘણી બધી મહેનત કરવી પડશે અને શક્ય છે નાના મોટા નુકસાન પણ સહન કરવા પડે. તો આગ લાગવાનું સ્વપ્ન આવે તો આ ચિંતા આપણા માટે વધારે એવું સ્વપ્ન છે. પાંચમું આપને સ્વપ્નમાં એકદમ જ પ્રકાશ રેલાતો દેખાય. આપણે અંધકારમાં ઊભેલા છે, અંધારી જગ્યામાં ઊભેલા છે અને એકદમ જ પાછળથી પ્રકાશ આવે ને પથરાઈ જાય, તો આપણે જીવનમાં પ્રગતિ કરવાના છે, આપણા જીવનમાં નામના મળવાની છે અને જીવનના બધા જ પાસાઓમાં આપણે ઝળહળતી સફળતા મેળવવાના છે. આ સંકેત આ રીતનું રહેશે. હવે છઠ્ઠું સ્વપ્ન. છઠ્ઠું સ્વપ્ન, આપણે એક સરસ જગ્યા પર ઊભેલા છે, બેઠેલા છે, બધું બરાબર છે, આપણે વાતચીત કરીએ છીએ, આપણે આપણું કામ કરીએ છીએ, કશે જઈ રહ્યા છે અને અચાનક બધી બાજુથી અંધારું થઈ ગયું, તો આનો સંકેત છે કે ભાઈ આપણે બહુ જ સંભાળીને ચાલવાનું છે, નહીં તો આગળ જતાં આપણે ક્યાંક ને ક્યાંક કોઈ પણ બાબતમાં ફસાઈ જઈએ અને આપણને દંડ મળે. હવે આ સમયમાં છે ને એક નાનકડી બીજી વાત છે. એકદમ અંધારું તો થઈ ગયું, પણ જો તમે ડર્યા નથી, સંભાળીને ચાલો છો, તમારો રસ્તો તમે જરાક વાર થંભીને વિચારીને શોધી લીધો, તો આની અસર શું આવશે? એ તકલીફ આવશે, પણ એમાંથી નીકળી જશો. પણ જો તમે ગભરાઈ ગયા, ડરી ગયા, તો એ અસર તમને ઉલટી પણ પાડી જાય. સાતમું સ્વપ્ન. સાતમું સ્વપ્ન, આપણે અચાનક કોઈક ભયંકર જાનવરનો સામનો થઈ ગયો, કોઈ બીજું જંગલી જાનવર આવ્યું ને એની સાથે આપની લડાઈ થઈને એને આપણે મારી નાખ્યું. તમારા જીવનમાં સંઘર્ષ અને સંઘર્ષમાં તમારી હાર, આ વસ્તુ ચોક્કસ રીતે નક્કી થાય. આ સ્વપ્નમાં આપણી તકલીફ વધી શકે છે, આપણો દુશ્મન આપણી પર હાવી થઈ શકે છે અને આપણું થોડુંક કમકમાટી ભર્યું મૃત્યુ પણ થઈ શકે છે. આવું સ્વપ્ન છે ને આપણા ખરાબ ગ્રહમાન દર્શાવી જાય છે. આઠમું સ્વપ્ન, આપણે પેટ ભરીને જમી રહ્યા છે, સારું સારું ખાવાનું આપણને મળી રહ્યું છે, આપણે ખાઈ લીધું, પેટ ભરાઈ ગયું, સારા સ્વાદિષ્ટ ભોજનથી આપણે આપણું પેટ ભર્યું, એવું સ્વપ્ન આવે તો આપણે આપણા સ્વાસ્થ્યમાં સુધાર જોઈ શકીશું. બગડેલી તબિયત સારી થઈ શકે છે અને નબળા માણસો બળવાન થઈ શકે. નવમું સ્વપ્ન, આપણે અચાનક કોઈ જગ્યા પર જઈ રહ્યા છે અને પેલો કાદવ કિચડ આવ્યો, એમાં લપસી પડ્યા, આપણે એકદમ ગંદા થઈ ગયા. ગંદા થઈને પણ આપણે ઊભા થઈને આપણી જાતને સંભાળીને બહાર નીકળ્યા. તો આ જે ઘટના છે એ તમને વર્ણવે છે, તમને ચેતવે છે કે ભાઈ થોડા સંઘર્ષ પછી જીવનમાં સારા સુખ આવશે. દસમું, એક માણસ સામાન્ય છે, જે સામાન્ય ખાવાનું ખાય છે અને એને અચાનક જ એકદમ સરસ સરસ ભોજન મળવા માંડ્યા ને એને ખાવા માંડ્યા, આવું સ્વપ્ન આવા માણસને આવે તો માની લો કે ભાઈ આવનારા સમયમાં પેટને લગતો રોગ થાય અથવા તબિયત બગડે. તમારી પરિસ્થિતિને અનુરૂપ પણ આ સંકેતો તમને જાણકારી આપે છે. 11મું સ્વપ્ન, સ્વપ્નમાં તમે પતંગ ઉડાવી રહ્યા છો ને પતંગ તમારો ઊંચાઈ ઊંચાઈ પર જતો જાય છે, તો તમારું કેરિયર આસમાન પર જવાની તૈયારી કરી રહ્યું છે. જીવનમાં એક ઊંચાઈને પ્રાપ્ત કરશો ને એનાથી સારામાં સારો ફાયદો તમને મળશે. બારમું સ્વપ્ન, કોઈ સામૂહિક પ્રસંગ છે ને એમાં આપણે બેસીને ભોજન કરી રહ્યા છીએ, સામૂહિક ભોજનમાં આપણે ભાગ લઈ રહ્યા છીએ, ત્યાં બેસીને આપણે ખાવાનું ખાઈ રહ્યા છે, તો આ જે એક સંકેત છે જરાક અઘરો છે. તમારા નજીકના કોઈ સ્વજનનું મોત થઈ શકે છે આ સંકેત મળ્યા પછી. તો આવો સંકેત મળે તો તકેદારી રાખજો. 13મું સ્વપ્ન, 13મા સ્વપ્નમાં આપણે કોઈના સગાઈમાં ગયા છે, કોઈના લગ્નમાં ગયા છે, ત્યાં એ પ્રસંગને આપણે માણીએ છીએ, તો આની અસર પણ થોડી ખરાબ આવે.
ભવિષ્યમાં કોઈ ભાવનાત્મક સંબંધ જેની સાથે તમે લાગણીથી જોડાયેલા છો એવા સંબંધોમાં ક્યાંક ને ક્યાંક તિરાડ પડે, એ સંબંધો તૂટી શકે છે અને એનો વિરહ આપણે સહન કરવો પડે. 14મું સ્વપ્ન, સપનામાં અચાનક ખૂબ બધો વરસાદ થયો, ખૂબ બધું પાણી પડ્યું, એકદમ બરફ પડ્યો આપણા એમાં ને આપણે એમાં ઘેરાઈ ગયા, તો આનો સંકેત બહુ જ સરસ. આ સ્વપ્ન તમને એવો સંકેત આપે છે કે આવનારા સમયમાં તમારી પાસે અપાર ધન આવશે. વર્ષા, બરફ, chandra છે ને chandra એ ધન છે, તો આવા સ્વપ્નમાં તમને ચોક્કસ પૈસાનો ફાયદો મળે. 15મું સ્વપ્ન, સ્વપ્નમાં મોટી માછલી, સાપ, સસલું, ઉંદર આવી વસ્તુ દેખાય તો એ આપણા માટે મુશ્કેલી લઈને આવે. chandra, shani, ketu આવા ગ્રહો આપને અશુભ ફળ આપી જાય. ચંદ્રમાં ધન છે, shani કુટુંબ છે અને ketu સંતાન છે, તો આવા સ્વપ્ન પછી આવા પાત્રો આપણને નુકસાન કરી શકે છે. 16મું સ્વપ્ન, 16મા સ્વપ્નમાં આપણે આપણું પોતાનું મોત જોઈએ કે ભાઈ આપણું જ મોત થઈ ગયું, અથવા તો આપણે કોઈ સગાનું મોત જોયું તો એની અસર શું આવે? જો તમે તમારું પોતાનું મોત સ્વપ્નમાં જોયું તો તમારું આયુષ્ય વધશે, અથવા જ કોઈ સગાનું, મતલબ જેનું મોત તમે જોયું એ વ્યક્તિનું આયુષ્ય વધવાનું. તો સ્વપ્નના સંકેત અલગ છે અને rahu સ્વપ્નની દુનિયા છે, આ ધ્યાન રાખજો. 17મું, પતિ પત્ની, પ્રેમી પ્રેમિકા વચ્ચે સ્વપ્નમાં ઝઘડો દેખાય તો આવા પાત્રો વચ્ચે પ્રેમ વધે છે. અને સ્વપ્નમાં પોતાના લગ્ન પોતાની પત્ની સાથે થતા જુઓ તો એમાં કડવાશ આવે છે. આ સંબંધમાં કડવાશ વધતી જાય પત્ની સાથે લગ્ન થતા જોઈએ તો. તો મિત્રો હવે જોઈએ આપણે 18મું સ્વપ્ન. 18મું સ્વપ્ન આપણે પોતાના લગ્ન જોઈએ અથવા આપણા જીવન સાથીના લગ્ન થતા જોઈએ તો આપણી વચ્ચે પ્રેમ વધે. પણ આ લગ્ન બીજા સાથે થતા હોય ને તો, તમારી સાથે થતા હોય તો કટુતા વધે. સ્વપ્નની અસર થોડી ઉલટી આવતી દેખાય. 19મું સ્વપ્ન. 19મું સ્વપ્ન, આપણે કશે જઈ રહ્યા છે ને સડક પર, રસ્તા પર ઊંધા મોડે પડી ગયા એવું સ્વપ્ન આવે તો અચાનક કોઈ ખરાબ પરિસ્થિતિમાં આપણે ફસાઈ જઈએ ને એવું ફળ મળે આ સ્વપ્નનું. પાણીમાં ફસાઈ દઈએ, વાવાઝોડામાં ફસાઈ દઈએ, કોઈક એવી જગ્યા પર ફસાઈ દઈએ જ્યાંથી પાછા નીકળી ન શકાય. 20મું સ્વપ્ન, આપણે દોડીએ છીએ, દોડીએ છીએ, ફૂલ સ્પીડમાં દોડતા રહીએ છીએ, દોડતા દોડતા હવામાં ઉડવા માંડ્યા, ઉડતા ઉડતા આગળ વધવા માંડ્યા, અથવા તો કોઈ ગાડીમાં બેઠા છે ને આપણે એને ફૂલ સ્પીડમાં ભગાવી રહ્યા છીએ ને ગાડી આગળ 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 ભાગતી જાય છે, તો આ સ્વપ્નનો સંકેત છે કે ભાઈ જીવનમાં સંઘર્ષ આવશે પણ તમારે અટકવાનું નથી, દોડતા રહેવાનું છે, આ પરિસ્થિતિનો સામનો કરીને આગળ ચાલવાનું છે, તમે એક દિવસ એમાં વિજય મેળવશો. અને મિત્રો, આજના વિડીયોમાં આપણે જે સ્વપ્ન જાણીએ ને તેમાં આજે છેલ્લું સ્વપ્ન, 21મું સ્વપ્ન, એ આ સ્વપ્નમાં આપણે દેવી દેવતા દેખાય, પણ દેવી દેવતાનો ભાવ કયો છે એની પર આ સ્વપ્નનું ફળ મળે. દેવી દેવતા દેખાય છે, એ ખુશ છે, આપણે આશીર્વાદ આપતા દેખાય છે, તો આનું પરિણામ શુભ મળે, જીવનમાં પ્રગતિ આવે, આપણા રસ્તે આવતા વિઘ્નોનો નાશ થાય. અને આ જ સ્વપ્નમાં આપણે દેવી દેવતા ક્રોધિત દેખાય, એ દેવી દેવતા આપણે શ્રાપ આપતા હોય, આપણી પર હુમલો કરતા હોય, એવી પરિસ્થિતિમાં દેવી દેવતા દેખાય તો માનવાનું કે આપણી પર દેવી દેવતાઓનો કોપ ઉતરશે અને આપણે નુકસાન સહન કરવું પડશે. તો મિત્રો, આજનો વિડીયો છે ને તમારા માટે આ 18 મહિનામાં ખૂબ મહત્ત્વનો સાબિત થાય. આ રાહુની દુનિયા છે, સ્વપ્નની દુનિયા એટલે રાહુની દુનિયા. રાહુ વિચારોના દેવતા છે ને વિચાર એ સ્વપ્ન છે. આપણે વિચારીએ છીએ ને કે હું આવી ગાડી લઈ લઈશ, હું અહીંયા ફરવા જઈશ, હું આટલો મોટો બિઝનેસ કરી લઈશ. આ જે વિચારો છે ને તે રાહુના અંડરમાં છે ને રાહુના વિચારો જ આપને સ્વપ્ન દ્વારા સંકેત આપે છે. તો આજના વિડીયોમાં મેં તમને 21 સ્વપ્ન અને સ્વપ્નનું ફળ બતાવ્યું, તો આને ચોક્કસ ધ્યાનમાં રાખજો. આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને જે લોકોને બહુ વારંવાર સ્વપ્ન આવતા હોય ને એ લોકોએ આ વિડીયો 2-3 વાર સાંભળીને જોવાનું કે ભાઈ મને કઈ પ્રકારના સ્વપ્ન આવે છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.